મારું નામ કંચનભાઈ ગંજીભાઈ રાઠવા, ગામ મોટાખોડા, તાલુકો કવાંટ. આત્મા પ્રોજેક્ટ દ્વારા અમને છેલ્લા 3 વર્ષથી પ્રાકૃતિક કૃષિની જાણ થઈ અને એ આત્માના અધિકારી સાથે અમારી મુલાકાત થઈ. મુલાકાત થયા પછી અમને કેટલીક વિવિધ તાલીમોમાં લઈ જવામાં આવ્યા અને ખેડા ખાતે દેથલી ગામમાં 3 દિવસીય સેમિનાર તાલીમનો હતો, ત્યાં અમે પ્રાકૃતિક કૃષિનો તાલીમ લઈ અને પ્રાકૃતિક કૃષિ શું છે એની સમજ અમને ત્યાંથી પડી. તો અમે પહેલાં કેમિકલવાળી ખેતી કરતા હતા, રાસાયણિક ખાતરનો ઉપયોગ બહુ કરતા હતા, પણ છેલ્લા 3-4 વર્ષથી અમે જીવામૃત, ઘનજીવામૃત, બીજામૃત, આ જીવામૃતનો બધું સમજ પડ્યા પછી અમે અમારી ખેતીમાં ઉપયોગ કરવાનું શરૂઆત કરી અને કેમિકલવાળી રાસાયણિક ખાતરને છોડીને દેશી ગાય આધારિત ખેતી કરવાનું શરૂઆત કરી. તો અત્યારે છેલ્લા 3 વર્ષથી મારા ખેતરની અંદર હું ચોમાસાની અંદર રોપણીવાળી ડાંગર કરું છું અને એના પછી હું મકાઈનું વાવેતર કરું છું. આપણી જમીનની અંદર આજે જે કંઈક તત્વો છે જમીન પોચી કરનારા જીવાત, તો જીવામૃત અને ઘન જીવામૃત વાપરવાથી અળસિયા પણ એકદમ સારા જમીનમાં અને મળી રહેશે અને જમીન આપણી ફળદ્રુપ બને છે. આજે આપણા ઘરે એક ગાય હોય તો 30 એકર ખેતી થઈ શકે. આપણા રાજ્યપાલ સાહેબે પણ આના ઉપર પ્રાકૃતિક ખેતી ઉપર ખૂબ સરસ એવો ભાર મૂકે છે. અમે પ્રાકૃતિક ખેતીના ઘણા તાલીમોની અંદર અમે જઈએ છીએ. છેલ્લા 3 વર્ષથીમાં મને એવું લાગ્યું છે કે પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે. પ્રાકૃતિક ખેતીમાં જીવામૃત, ઘનજીવામૃત અને બીજામૃત શું છે એની સમજ આપવાની હોય તો એમાં બીજામૃત બનાવવા માટે આપણે એનો બીજનો ઉગાવો સારો કરવા માટે બીજને બીજામૃત બનાવીને એનો પટ આપવા માટે પહેલાં તૈયાર કરતા હોય છે. અને જીવામૃત બનાવવા માટે 180 લીટર પાણીમાં 200 લીટરનું બેરલની અંદર એનું 10 કિલો છાણ, ગૌમૂત્ર, 1 કિલો ગોળ અને શેડાપાડાની માટી 1 કિલો જેટલી આમ મિક્સ કરીને જમણી તરફ ઘડિયાળના કાંટાની જેમ હલાવવાનું હોય છે. અને બીજામૃત કે જીવામૃત ક્યારે તૈયાર થાય તો એની આપણને ખબર પડી જતી હોય છે. ત્યારબાદ આપણે જીવાત નિયંત્રણ માટે બ્રહ્માસ્ત્ર કે નિમાસ્ત્ર બનાવવામાં આવે છે, તો એના ઝાડ પાન આપણને નજીકમાંથી મળતા હોય છે. ખેતી ખર્ચ કોઈ બજારથી વસ્તુ લાવવાની નથી હોતી. આપણા ઘરે ગાય હોય, છાણ, ગૌમૂત્ર એ તો બધું મળી રહેતું હોય, ગોળ સિવાય કશું વસ્તુ લાવવાની નથી. અને બીજામૃત સિવાય આપણું નિમાસ્ત્ર કે બ્રહ્માસ્ત્ર બનાવવા માટે પણ અહીંયા ઝાડપાન વનસ્પતિ જે કંઈક મળતી હોય એ મફતના ભાવે મળી જતી હોય છે. એટલે આમાં ખેતી ખર્ચ ઘટે અને ઉત્પાદન સારું મળે એવી પ્રાકૃતિક ખેતી છે.
પહેલાં અમે ખેતી કરતા હતા ત્યારે અમારા આ 2-2.5 એકર અંદર જે જમીનની અંદર અમે ખેતી ખર્ચની અંદર 30થી 35 હજાર રૂપિયાનો ખર્ચ હું જાતે કરતો હતો, દવામાં, ખાતરમાં, ખેડાણ માટે, મજૂરી ખર્ચમાં. હવે જ્યારથી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા ત્યારથી અમને નહિવત ખર્ચ, જે કંઈક વસ્તુ જોઈએ છે એ અહીંયા સ્થાનિક મળી જતી હોવાના કારણે ઓછા ખર્ચમાં પ્રાકૃતિક ખેતી અમે કરીએ છીએ, તો એની જગ્યાએ અમને નફો પણ સારો દેખાઈ રહ્યો છે. મારા ખેતરની અંદર હું જે કંઈ પ્રાકૃતિક ખેતીનો પાક લઉં છું એ હું મારા પોતાના કુટુંબ માટે વાપરું છું. આ વર્ષે મારે ચોમાસાની અંદર ડાંગર કરી રોપણીની ક્યારીવાળી, તો એની અંદર મને લગભગ 25થી 30 મણનો ઉતારો મળેલ છે અને આ મકાઈનું ઉત્પાદન 40 મણ જેટલું થવાની શક્યતા મારી છે. એ મારા ઘર માટે ઉપયોગમાં લઈ શકાય એમ છે. તો પેસ્ટિસાઇડ કરતાં ઉત્પાદન થોડું ઘટશે પણ આરોગ્ય માટે સારું એવું હું માનું છું. ગુજરાત સરકાર દ્વારા દેશી ગાયના નિભાવ ખર્ચ માટે આત્મા પ્રોજેક્ટ તરફથી અમને 900 રૂપિયા માસિક પૈસા મળે છે. એમાં 6 મહિને પૈસા મળતા હોય છે. 5400 રૂપિયા 6 મહિનાનું ભેગું પેમેન્ટ મળતું હોય છે. એ ગાયના નિભાવ ખર્ચ માટે અમને પણ મળે છે. ખેડૂતોને પણ નમ્ર અપીલ છે કે અત્યારે પ્રાકૃતિક કૃષિ તરફ વળો અને પ્રાકૃતિક ખેતી કરો, કારણ કે હું અત્યારે મોટા ખોડા ક્લસ્ટરની અંદર ફાર્મર માસ્ટર ટ્રેનર તરીકે પણ કામગીરી કરું છું આત્મા પ્રોજેક્ટ તરફથી. તો આત્મા પ્રોજેક્ટ જે અત્યારે કામગીરી કરી રહી છે એ ખૂબ સારી છે, કારણ કે લોકોને પ્રાકૃતિક ખેતી તરફ વળવું એ જ મુખ્ય ઉદ્દેશ છે.